Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
જામનગર મહાનગરપાલિકાની જન્મ મરણ શાખામાં દાખલા મેળવવા માટે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સવારથી જ લોકોની લાંબી કતારો લાગી જાય છે. વધુ મુશ્કેલ એ છે કે બપોરના સમયે લંચ બ્રેકના કારણે કામગીરી બંધ થઈ જાય છે. આના કારણે લોકોનો આખો દિવસ બગડે છે. બીજા દિવસે ફરીથી લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે. વધુમાં જ્યારે લોકોનો વારો આવે છે ત્યારે ફોર્મમાં નાની મોટી ભૂલોના કારણે અરજી પરત કરવામાં આવે. આથી લોકોએ ફરીથી પ્રક્રિયા શરૂ કરવી પડે છે. જન્મ મરણના દાખલા મેળવવાની પ્રક્રિયા એટલી જટિલ બની ગઈ છે કે લોકોને સાત કોઠા પાર કરવા જેવી મુશ્કેલ લાગે છે. આ સમસ્યાના કારણે નાગરિકોનો કિંમતી સમય બગડે છે અને તેમને અનેક વખત કચેરીના ધક્કા ખાવા પડે છે. મહાનગરપાલિકાએ આ વ્યવસ્થામાં તાત્કાલિક સુધારો કરવાની જરૂર છે.
મારું નામ ધવલ લાલકિયા છે. હું લાલપુરથી આવું છું. ગયા મહિને મેં મારા બેબીનું આધાર કાર્ડ, જન્મ તારીખના દાખલા માટે અહીંયા નામ સુધારવા માટે આપ્યું હતું, તો ત્યારે એને 15 દિવસ લીધા. એ 15 દિવસ પછી નામ સુધાર્યું તો એમાંય ભૂલ રાખી. હવે હું અત્યારે આવ્યો તો અત્યારે કહે છે કે હવે સાહેબને મળો, પછી બધું ચેન્જીસ થાય. તો સાહેબ આગળ ગયો તો સાહેબ છે નહીં, 3 વાગે આવશે એમ કીધું. તો હવે મારે હું ધક્કા જ ખાવાના છે લાલપુરથી? અને અત્યારે આટલી ભીડ છે, ક્યારેક ક્યારેક તો સર્વર બંધ હોય છે, કોઈ સાહેબ હાજર નથી હોતું, વળી રૂલ્સ ચેન્જ થઈ જાય છે. આ બાર ગામવાળાને આવી હેરાનગતિ થાય છે અહીંયા.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.